ભજન કર્યા રાખો, ભજન નહીં થતું.
સાડી સાડી ને કપટ મૂકી.
હા, ત્યારે ઈ તો હું કરું છું.
રામન કેમ ભજન ગાવા દે?
હવે બે ભજન ગઈ નાખી, બીજું શું થાય?
પંખો બંધ કરી મારે આમ વિચાર મોડું તો રામ રામ થાય. રામ ને તમે.
સદગુરુદેવ જય રામ. સંત સગા કાં તો ગુરુજી સગા. સંત સગા એક રામ રામ રામ. તુલસી કહે તુલસી હાજી રૂકો, હાજી તુલસી કહે જીવ કો તીનો ઠોર વિશ્રામ.
સીતારામ ભાઈ, સીતારામ.
મનુષ્ય જન્મ મહાપદાર્થ. જીવ ઈર્ષા ઈર્ષા મત આદર. સંત રામ કહે કહે સંત રામ જીવ માત્રમાં ઈશ્વરનું છે ઘર.
જય માતાજી.
સંત રામ કહે જીવ માત્રમાં
ભાવનગર.
ઈશ્વરનું છે ઘર. હે રામ ભક્તિ તણો જોને ભેદ. હે જાણે જાણે કોઈ જોગી રે, અને શું જાણે મનના શરીર. શું જાણે મનના હોય જોને શરીર. હજી કામના ભોગી રે. હજી ગુરુજી જી જી જી. આ તો ભક્તિ તણો તણો ભક્તિનો ભેદ જાણે જાણે કોઈ જોગી રે, અને શું જાણે મનના હોય સલી, એની હોય કામના ભોગી રે. એજી ગુરુજી ગુરુજી જી જી જી. રામ રે ભજન નો જોને રસ, એ પીવે પીવે કોઈ પ્રેમી રે, દેખીને ભાગી જાય બહુ દૂર. કામી ક્રોધીને હોય તો વહેમી રે. હજી ગુરુજી ગુરુજી જી, જી. આ ભક્તિ તણો જોને ભેદ, જાણે જાણે કોઈ જોગી રે. હજી ગુરુજી, આજે નાદીનો આ તો ખેલ, સાચા સાધુડા જાણે રે. ગુરુજી જી, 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 જી. આજ રે નાદીનો આ તો જૂનો ખેલ, સાચા સાધુડા જાણે રે. ખેલે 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 ખાંડાની ધાર, હે ગુરુના વચન પ્રમાણે રે. ગુરુજી ગુરુજી જી જી જી.
આ તો મૂળ રે ધર્મનો છે મહિમા. આ મનના મેલા શું જાણે રે ગુરુજી. મૂળ રે ધર્મનો આ તો મહિમા રે, હે મનના મેલા શું જાણે રે. એને કહીએ જો સાચી વાત, એ આડું અવળું તાણે રે. એ જી ગુરુજી જી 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 જી. સંતરામ કહે કહે છે અરજ એક સાંભળજો સદગુરુ સ્વામી રે. સંતરામ કહે સાચી એક વાત સાંભળજો ગુરુજી અમારા રે. ઉતારો અમને ભવસાગરથી દૂર, ઉતારો અમને ભવસાગર પાર. હે આપ છો અનામી રે. હે ગુરુજી ભક્તિ તણો જોને ભેદ, હે જી જાણે કોઈ જોગી રે. શું જાણે મનના એ સલી, એ કામના નારે હોય ભોગી રે. આ અમારા પૂજ્ય સંતરામજી બાપુનું પુસ્તક છે અને એમનું ભજન હતું.
એમને બધા શબ્દો દ્વારા જે કીધું છે એ આ શબ્દો એમના છે. એટલે આ બધા ભજનો પ્રસિદ્ધ થયેલ નથી, કોઈ ગાયેલા પણ આપણે સાંભળ્યા નથી. એટલે મને એમ થયું કે આ પુસ્તકોના ભજનો છે તો એમનું જે જ્ઞાન છે એ આપણે ભજન દ્વારા રજૂ કરીએ. હું એમાં એક આ મારું પદ છે એ હું રજૂ કરું છું.
ધન્યવાદ, thank you ભાઈ. જે કે ભાઈ ગણપતિની સાખી બોલ્યા હતા પહેલા, એટલે કાંઈ ટેન્શન નથી. Welcome welcome Bhanki.
ઓળખવો હરી તારે, ઓળખવો હરી તારે, તું અંતર ચક્ષુ ગાડી જો. બીજાનું જોઈને ના જો, બીજાનું જોઈને ના જો, પોતાનું ખોઈને તું જો. ઓળખવો હોય હરી તારે, તું અંતર ચક્ષુ ગાડી જો.
આ શબ્દો એવા છે કે બાળકનું વર્ણન આવે છે કે બાળક થઈને સીધને રડે છે માના ખોળામાં તું, બાળક થઈને સીધને રડે છે માના ખોળામાં તું, પારણિયામાં પોઢણહારો જગત નચાવે તું. પ્રભુજી પ્રભુજી સર્વવ્યાપક છે તું, કણ કણમાં કયો છે તું, કણ કણમાં કયો છે તું.
Welcome.
હે પ્રભુજી પ્રભુજી સર્વવ્યાપક છે તું. જેમ મહેતાજી પણ કહે છે કે ભગવાન સર્વવ્યાપક છે. શ્વાન થઈને શેરીએ રખડે, શ્વાન થઈને પ્રભુજી પ્રભુજી પ્રભુજી, શ્વાન થઈને શેરીએ રખડે, ચોકી કરે છે તું. પ્રભુજી પ્રભુજી પ્રભુજી, શ્વાન થઈને શેરીએ રખડે, ચોકી કરે છે તું. બટકું ભોજન માટે પ્રભુજી પૂંછડી હલાવે તું. હે પ્રભુજી પ્રભુજી સર્વવ્યાપક છે તું, કણ કણમાં કયો છે તું, કણ કણમાં કયો છે તું. પ્રભુજી સર્વવ્યાપક છે.
પંખી થઈને પ્રભુજી, પંખી થઈને આભે ઉડે છે પ્રભુજી, પંખી થઈ પ્રભુ આભે ઉડે છે, સીમને સીમાડે તું ઢૂંઢે ઢૂંઢે તું દાણા ખાતો પ્રભુજી, ઢૂંઢે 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 દાણા ખાતો ચોરીઓ કરે છે તું પ્રભુજી, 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 સર્વવ્યાપક છે, કણ કણમાં કયો છે તું પ્રભુજી, સર્વવ્યાપક છે. મૃગ થઈને મૃગલો થઈને, મૃગ થઈને તું વન વગડે ફરે છે પ્રભુજી, પ્રભુજી, મૃગલો થઈ વન વગડે ફરે છે, મૃગના ટોળામાં તું પ્રભુજી, પારધીના તું ફંદમાં ફસાણો, છૂટી શકે ના તું પ્રભુજી, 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 સર્વવ્યાપક છે, સર્વવ્યાપક છે તું, કણ કણમાં કયો છે તું પ્રભુજી, સર્વવ્યાપક છે. આમાં શબ્દો એવા છે, બાળક થઈને સિદ્ધને રડે છે, માના ખોળામાં તું પારણિયામાં પોઢણ હારો, જગત પાછું નચાવે તું પ્રભુ સર્વવ્યાપક છો તો બાળકમાં પણ છો ને. એમ સર્વવ્યાપક એટલે બધી આવી જાય છે. આગળના શબ્દોમાં આપણે જાણીએ તો શ્વાન થઈને શેરીએ રખડે છે. આ કૂતરો થાય, ભૂખ લાગે એને પણ ખાવા જોઈએ છે. આપણે આ જન્મમાં ભગવાનનું ભજન ન કર્યું, ભગવાન આપણને 84માં લઈ જાય ને એવો અવતાર આવે તો કેટલું આપણે દુઃખી થવું પડશે. આ બધી યોનિઓ છે જ, એટલે ભગવાન કંઈક આપણી પર કૃપા કરે ને આપણને આવા એવા અવતારો ભગવાન ન આપે, ફરીને ભગવાનનું ભજન કરીએ, મનુષ્ય અવતાર આપે એ આપણે પ્રાર્થના કરીએ. આમાં ને આમાં આપણે આખું ગુમાવી દીધું રડવામાં, બાળ બચ્ચા મોટા કરવામાં, પરણાવવામાં, માતા પિતાની સેવા કરવામાં એ કરવી જોઈએ. પણ હરિભજા નહીં આપણે, ભગવાન કદાચ આપણને એવી જગ્યાએ ન લઈ જાય એ માટેની આપણી એક ભગવાનને વિનંતી છે એ યાદી થકી. તો શ્વાન થઈને શેરીએ રખડે, ચોકી કરે છે તું. જાપે કૂતરું બેઠું હોય, અજાણ્યો કોઈ વ્યક્તિ આવે એટલે તરત ભસવા માંડે. જો એની કેટલી કાળજી છે, છતાં આપણે એને ધોકોય મારી દઈએ, ઓસરીમાં આવી જાય તો કેટલી કેટલી એને વેદના વેઠવી પડે છે. અને પાછો બટકું ભોજન માટે પ્રભુજી પૂંછડી હલાવે તું. એક બટકું ભોજન એને ખાવા જોઈએ એવા અવતારો. અને એમાં ભગવાન પાછો કે ભગવાન કે હું એમાંય છું. પછી આગળ આપણે જાણી વાત કે પંખી થઈને આભે ઉડે છે સીમને સીમાડે તું. પંખી થઈને ડૂંડે ડૂંડે દાણા ખાતો ચોરીઓ કરે છે તું. આ ખેતરમાં ડુંડા જ્યારે પાક ઉપર આવે, ખેતરમાં જુવાર, બાજરો, ઘઉં આવી બધું ખાવાનું પક્ષીઓ માટે, ત્યારે ઉડી ઉડીને ટોળે ટોળા એ દાણા ખાય છે તાજા તાજા. ભગવાન કેવો છે? ડૂંડે ડૂંડે દાણા ખાતો ચોરીઓ કરે છે તું. પ્રભુજી સર્વવ્યાપક છે, તો એ ચોરી નહીં તો બીજું શું છે? આગળની કડીમાં મૃગલો થઈને વગડામાં ફરે છે, મૃગના ટોળામાં. એટલે એ તો મોટો મહાન એની વૃત્તિ છે, મોટાઈ છે, હું છે, મૃગલો છે એ ટોળાનો. અને પાછો પારધીના ફંદમાં ફસાણું, છૂટી શકે ના તું, કેવો પ્રભુ તું છો. આ ઈ ભજન છે એ માટેનું. અને ભજનમાં આવા બધા જીવો ઉપર આપણે ભગવાનનો વાસ છે એવું આપણે યાદી કરવા માટેનું આ પદ છે. સર્વવ્યાપક છે તું પ્રભુજી, સર્વવ્યાપક છે તું, કણ કણમાં કયો છે તું પ્રભુજી, સર્વવ્યાપક છે તું. જળની મચ્છિયા જળમાં વિયાણી વિયાણી, સંતો કરે છે સહી. જળની મચ્છિયા જળમાં વિયાણી, સંતો કરે છે સહી. સંત રામ ચરણ ધીરજ કહે છે.
Thank you ચુકુજી.
સંત રામ સંત રામ ચરણે આવું ધીરજ કહે છે, જળથળ રચે છે તું પ્રભુજી, સર્વવ્યાપક છે. કણ કણમાં કયો છે તું પ્રભુજી, હે પ્રભુજી, સર્વવ્યાપક છે તું પ્રભુજી, સર્વવ્યાપક છે તું.
Thank you.
આ ભજન પણ મારું બનાવેલું છે. પહેલા જે ભજન ગાયું મારા ગુરુ મહારાજ સંતરામ બાપુનું હતું. આપ બધાને ગમે એવી આપણી ભગવાનને પ્રાર્થના. બધાને જય સીતારામ.
Thank you so much Asha, thank you. Rameshbhai, ધન્યવાદ. ચુક્કુટુન, આપકા ભી ધન્યવાદ. જે કે ચૌહાણભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ગેમરભાઈ, thank you. જે કે ચૌહાણ, રાજ મેલડીવાળા, તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. તો લાઈવ કેવી લાગી કોમેન્ટ કરી દીજો અને બીજા પણ વીડિયો છે ઓર બહુત સારે વીડિયો भी है और બીજા કોઈક પાસે ટાઈમ હોય તો ત્યારે જોઈ લેજો, જ્યારે પણ સમય મળે તો. ચાલો, ફરી મળીએ આવનાર નવી લાઈવમાં મળીશું. જય સીતારામ, બધાને રામ રામ.